Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 29મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબ માટે વિશેષ પ્રાર્થના કરું છું. પવિત્ર કુટુંબનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. આપણા બધા કુટુંબ માટે પ્રભુ જે સંદેશ આપે છે તે સાંભળીએ. લુકનો ગ્રંથ બીજો અધ્યાય 41થી 52મી કલમ સુધી. ઈસુના મા બાપ દર વર્ષે પાસ્કાના પર્વ ઉપર યરુસલેમ જતા હતા. જ્યારે ઈસુ 12 વર્ષના થયા ત્યારે તેઓ દર વર્ષને પેટે જાત્રાએ ગયા. ઉત્સવ પૂરો થતાં તેઓ પાછા ઘેર આવવા નીકળ્યા, પણ બાળ ઈસુ યરુસલેમમાં જ રહી પડ્યા. ત્રીજે દિવસે જ્યારે ઈસુ મળ્યા ત્યારે તેમના માએ તેમને કહ્યું, "બેટા, તે આમ કેમ કર્યું? જો, તારા બાપુ અને હું તો તને શોધી શોધીને અડધા થઈ ગયા." તેમણે તેઓને કહ્યું, "તમે શું કરવા મારી શોધ કરી? તમને ખબર ન હોતી કે હું તો મારા પિતાના ઘરમાં હોઈશ?" પણ તેમને એમનું કહેવું સમજાયું નહીં. પછી ઈસુ તેમની સાથે નાસરેત પાછા આવ્યા, તેમના કહ્યામાં રહ્યા. એમના માએ આ બધી વાતો પોતાના હૈયામાં સંઘરી રાખી. ઈસુ જ્ઞાનમાં અને ઉંમરમાં વધતા ગયા અને ઈશ્વરના અને માણસોના વધુ અને વધુ પ્રીતિપાત્ર બનતા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પવિત્ર કુટુંબનો તહેવાર. કુટુંબ આપણે જાણીએ છીએ એ પ્રેમનું સ્થાન છે, એ સંબંધનું સ્થાન છે. સમાજ માટે, ધર્મસભા માટે કુટુંબ આધાર છે. પ્રથમ સ્કૂલ છે કુટુંબ, પ્રથમ મંદિર છે દરેક કુટુંબ. એ મૂલ્યોનું સ્થાન છે, લાગણીનું સ્થાન છે. એક કેથલિક ધર્મસભામાં એક સ્થાનિક ધર્મસભા કહેવામાં આવે છે. ભવિષ્યના જે સમાજ, ભવિષ્યના જે ધર્મસભા આજે જે કુટુંબ છે એના આધારે છે. એટલે આજે પવિત્ર કુટુંબ વિશે જ્યારે આપણે સાંભળીએ, મનન ચિંતન કરીએ, સાથે સાથે આ પવિત્ર કુટુંબ આ બધા કુટુંબ માટે કેવી રીતે એક આદર્શ કુટુંબ, એક નમૂનો આપે છે એ બતાવે છે. સાથે સાથે પવિત્ર કુટુંબમાં પણ પ્રોબ્લેમ હતું, સમસ્યા હતી.
પણ તેઓ કેવી રીતે આગળ વધ્યા, ઈશ્વરને એમના કુટુંબના કેન્દ્રમાં રાખ્યા અને એવી રીતે જે પ્રભુ ઈસુ, બાળ ઈસુ અને મરિયમના એમના કુટુંબનું કેન્દ્રમાં એ પ્રભુ ઈસુ હતા. જ્યારે આપણા કુટુંબમાં પણ જ્યારે પ્રભુ ઈસુને કેન્દ્રમાં રાખીએ, આપણે પવિત્ર કુટુંબ જેવું આપણા કુટુંબમાં પણ આપણે પવિત્ર જીવન જીવી શકીએ, પ્રેમમય જીવન જીવી શકીએ, ક્ષમામય જીવન જીવી શકીએ અને આનંદમય જીવન જીવી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ધર્મસભા ખાસ ખાસ કરીને દરેક કુટુંબ ઉપર વધારે ધ્યાન આપે છે. એક પછી એક પોપ ફરી ફરી પરિપત્ર પાડે છે કુટુંબ ઉપર ધ્યાન આપવા. કુટુંબ એક મહત્ત્વની બાબત છે. વડા ધર્મગુરુ યોહાન બાલ બીજા પણ એક પરિપત્ર બહાર પાડ્યા અને અત્યારના વડા ધર્મગુરુ ફ્રાન્સિસ પણ 2016માં એક પરિપત્ર બહાર પાડ્યા. એનો પરિપત્રનું નામ છે પ્રેમનો આનંદ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રેમમાં આનંદ મળવાનો હોય એ કુટુંબમાં જ મળી શકે. જે સ્વીકાર મળવાનું હોય એ કુટુંબમાં જ. ક્ષમા, સંસ્કારનું કેન્દ્ર કુટુંબ હોય. આજે ખાસ કરીને આપણે આપણા બધા કુટુંબ માટે પ્રાર્થના કરીએ, આપણે સંતાનો માટે પ્રાર્થના કરીએ અને ઘણી વખત આપણે જાણીએ છીએ આપણા કુટુંબ ઉપર, કારણ કુટુંબ એ ઈશ્વરની રચના છે. જ્યારે કુટુંબ ઈશ્વરની રચના હોય, જાત જાતનું શેતાનિક બાબત, શેતાન આ કુટુંબ ઉપર હુમલો કરતા હોય છે. એટલે જેવી રીતે પવિત્ર કુટુંબમાં આજના શુભ સંદેશમાં જોયું કે 12 વર્ષનો છોકરો કહે છે, તમે મને કેમ શોધીને આવ્યા હતા? તમને ખબર નથી કે હું મારા પિતાના ઘરમાં હોઈશ? અને સાથે સાથે જ્યારે મા બાપને શોધીને ગયા કે કોણ છે મારી મા, એમ કરીને બધાની આગળ એ પૂછે છે. મા મરિયમ એ સમજી નહીં શક્યા, પણ બધું સંઘરી રાખ્યા એમ કરીને આજના શુભ સંદેશ આપણને એક નમૂનો આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણું કુટુંબ પવિત્ર કુટુંબ જેવા પવિત્ર બનાવવા માટે હંમેશા પ્રયત્ન કરતા રહીએ અને ખાસ કરીને આપણા કુટુંબમાં પ્રાર્થના અને કુટુંબમાં જે સંબંધનું સ્થાન છે, આજે એ સંબંધ ધીરે ધીરે દૂર જાય છે. એનું કારણ મોબાઈલ છે. મોબાઈલ એ એક આધુનિક સાધન છે. સાથે સાથે એ સાધન ઘણું બધું આપણે સારું આપી શકીએ છીએ, પણ એ સાધન ઘણા બધા કુટુંબમાં એક એના લીધે બરબાદ પણ થઈ ગયો છે. જે સીઈઓ એ આઈફોન હોય, એ જે ફોન બનાવ્યું હતું, પણ એમના બાળક માટે, સ્ટીવ જોન્સ એમના બાળક માટે આપ્યું નહીં અને કહ્યું, આ ફોન મારા બાળક માટે નથી, એમ કરીને પોતાના કુટુંબને કેવી રીતે રક્ષણ કરતા હતા એ બતાવે છે. આજે નાના નાના ઘણા બધા કુટુંબમાં નાના નાના બાળકોના હાથમાં મોબાઈલ આપી દઈએ, કારણ મા બાપને બાળકોને સાચવવા માટે સમય નથી અને એમની સાથે રહેવા માટે સમય નથી અને આ મોબાઈલનું મોબાઈલ કેવી રીતે નુકસાન કરી શકે એ ભાન નથી અને પરિણામ ધીરે ધીરે બહુ મોટું અસર આપણા કુટુંબમાં આવી જાય છે. એટલે આ બધું જાણીને મોબાઈલ તો જ જરૂરિયાત વસ્તુ છે. જ્યારે બાળકો નાના હોય એમના હાથમાં મોબાઈલ ન આપીએ, મોટા થયા પછી આપીએ, પણ સમય આપીએ. આટલા ટાઈમ તો આટલા ટાઈમ આપણે વાપરવાનું છે એમ કરીને. અને શાના માટે મોબાઈલ વાપરવાનું છે, ઘણું બધું છે, ઘણું બધું સારું છે, એ પણ આપણા બાળકો માટે શીખવાડીએ, જેથી કરી આ મશીન, આ ટેકનોલોજી આપણને કામમાં આવે અને સાથે સાથે ઘણું બધું જાણવા માટે પણ આપણે મદદરૂપ થાય. અને ખાસ કરીને આપણા કુટુંબમાં કે પ્રભુ ઈસુને કેન્દ્રમાં રાખીએ. પ્રભુ ઈસુનું કુટુંબ જેવી રીતે પ્રભુ ઈસુને કેન્દ્રમાં રાખીને જીવ્યા હતા, આપણે પણ આપણા કુટુંબમાં પ્રાર્થના માટે સમય આપીએ. આપણા બાળકો માટે ઘણી બધી વસ્તુ આપીએ છીએ, પણ ખબર નહીં કેટલા કુટુંબમાં દરેક બાળક માટે એની બર્થડેના દિવસે જાત જાતનું સાધન બાળકો જે માગે તે આપીએ. કેટલા કુટુંબમાં આપણે આપણા સંતાનો માટે પવિત્ર બાઇબલ આપીએ, એ આપણે વિચાર કરવાનો છે. કારણ પ્રભુ ઈસુ આ પૃથ્વી પર એટલા માટે આવ્યા, કુટુંબમાં જન્મ થયા, જેથી કરી આ કુટુંબ આદર્શ કુટુંબ તરીકે રહે. અને આપણે બધા એ કુટુંબ જેવી રીતે આગળ વધ્યા હતા, આપણે પણ આગળ વધી આપણા દરેક કુટુંબ પણ હંમેશા પવિત્ર અને પાવન જરૂર બનાવી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.